નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં આઈ ખેડૂત પોર્ટલ પર ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા રોટાવેટરમાં પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. આજના ટેકનોલોજી યુગમાં ખેડૂતો ખેતીના આધુનિક ઓજારોથી માહિતગાર થયેલા છે. ખેડૂતો રોટરી ટીલર, પ્લાવ, કલ્ટિવેટર તથા રોટાવેટરનો ઉપયોગ મહત્વનો સમજતા થયા છે. આજે ખેડૂતો માટે રોટાવેટર ખૂબ જ ઉપયોગી આધુનિક ખેત ઓજાર છે. ખેતીમાં પાકોની કાપણી કર્યા પછી નવા પાકોના વાવેતર માટે જમીનનો ભેજ જળવાઈ રહે તે જરૂરી છે. ખૂબ જ ઓછા સમયમાં રવિ પાકની વાવણી કરી શકાય તે માટે જમીનને ઓછા સમયમાં તૈયાર કરતું ટ્રેક્ટરથી ચાલતું સાધન એટલે રોટાવેટર વિકસાવવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો રોટાવેટર યોજના શું છે, રોટાવેટર સહાય યોજના હેઠળ કેટલી સબસિડી મળશે, કેવી રીતે ઓનલાઈન અરજી કરી શકાય, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે આ રોટાવેટર યોજના શું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે આ રોટાવેટર સહાય યોજનાનો હેતુ શું છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા તથા આવક બમણી કરવા માટે આધુનિક ખેત ઓજારની જરૂર પડે છે. ખેડૂતો પાક ફેરબદલ કરવા તથા નવા પાકનું વાવેતર કરવાના હેતુથી રોટાવેટરની જરૂર પડે છે, જેને ધ્યાનમાં રાખીને ખેતીવાડી વિભાગ દ્વારા કિસાનોને રોટાવેટર ખરીદી કરવા પર સબસિડી આપવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે રોટાવેટર સહાય યોજનાની પાત્રતા શું છે. લાભાર્થી ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ખેડૂત નાના, સીમાંત અથવા મોટા ખેડૂત પ્રકારનો હોવો જોઈએ. ખેડૂત પાસે પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. જંગલીય વિસ્તારના ખેડૂતો પાસે ટ્રાઇબલ લેન્ડ વન અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે રોટાવેટર સહાય યોજના હેઠળ કેટલી સબસિડી મળશે. તો સામાન્ય ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી: ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 40% અથવા તો 34,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ટ્રેક્ટર 35 હોર્સ પાવરથી વધુ ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 40% અથવા તો 34,000 રૂપિયા, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 6 ફૂટ કુલ ખર્ચના 40% અથવા તો 35,800, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 7 ફૂટ કુલ ખર્ચના 40% અથવા તો 38,100, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 8 ફૂટ કુલ ખર્ચના 40% અથવા તો 40,300, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે મહિલા ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે. તો ટ્રેક્ટર 20,000 હોર્સ પાવરથી 35 હોર્સ પાવર સુધી ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 42,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ટ્રેક્ટર 35 હોર્સ પાવરથી ચાલતા 5 ફૂટના કુલ ખર્ચના 50% અથવા તો 42,000 રૂપિયા, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 6 ફૂટના કુલ ખર્ચના 50% અથવા તો 44,800, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 7 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 47,600, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 8 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 50,400, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે.
ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી 35 હોર્સ પાવર સુધી ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 42,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ટ્રેક્ટર 35 હોર્સ પાવરથી વધુ ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 50% અથવા તો 42,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 6 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 44,800, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 7 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 47,600, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 8 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 50,400, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે. ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી 35 હોર્સ પાવર સુધી ચાલતા 5 ફીટ કુલ ખર્ચના 50% અથવા તો 42,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ટ્રેક્ટર 35 હોર્સ પાવરથી વધુ ચાલતા 5 ફીટના કુલ ખર્ચના 50% અથવા તો 42,000, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 6 ફૂટના કુલ ખર્ચના 50% અથવા તો 44,800, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 7 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 47,600, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. 8 ફૂટ કુલ ખર્ચના 50% અથવા તો 50,400, એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે રોટાવેટર સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો પહેલું છે સાધન સહાય ફોર્મ, બીજું છે ઓનલાઈન અરજી પ્રિન્ટ, સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારનું સંમતિપત્રક, ત્રીજું છે પૂર્વ મંજૂરી હુકમ, ચોથું છે સાધન ખરીદીનું અસલ પાક્કું બિલ, સાધનનો લાભાર્થી સાથે ફોટો, પાંચમું છે મોડલ નંબર, સિરિયલ નંબર, પ્લેટનો ફોટો, છઠ્ઠું છે આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્ર, સાતમું છે ડીલરનું માન્યતા પત્રક, આઠમું છે 7/12/8 અ, નવમું છે આધાર કાર્ડની નકલ, દસમું છે બેંકની પાસબુકની નકલ, 11મું છે દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને 12મું છે જાતિનો દાખલો, એસસી અને એસટીના લાભાર્થી. ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ ગૂગલ ખોલીને આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે, જ્યાં આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. આઈ ખેડૂત વેબસાઇટ ખુલ્યા બાદ યોજના પર ક્લિક કરવું. યોજના પર ક્લિક કર્યા બાદ નંબર 1 પર આવેલી ખેતીવાડી યોજના ખોલવાની રહેશે, જેમાં ખેતીવાડીની યોજના ખોલ્યા બાદ વર્ષ 24-25ની કુલ 38 યોજનાઓ બતાવશે. જેમાં ખેતીવાડીની યોજના ખોલ્યા બાદ વર્ષ 2024-25ની કુલ 38 યોજના બતાવશે, જેમાં ક્રમ નંબર 29 પર રોટાવેટર ક્લિક કરવાનું રહેશે. જેમાં રોટાવેટર માટે સહાય યોજના અરજી કરો તેના પર ક્લિક કરીને આગળનું પેજ ખોલવાનું રહેશે. જો તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો તમે રજીસ્ટ્રેશન કરેલું હોય તો હા અને નથી કર્યું તો ના કરવાનું રહેશે. ખેડૂતે રજીસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પર રજીસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતે સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરી તેના પર ક્લિક કરવાનું રહેશે. સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો વધારો થશે નહીં, તેની નોંધ લેવી. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવીને પોતાની પાસે પ્રિન્ટ રાખવાની રહેશે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.